Welcome જજ એજ્યુકેશન, એજ્યુકેશન ફોર ઓલ. આજે આપણે વોટના ઉપયોગ વિશે થોડુંક વિશેષ સમજશું. જનરલી આપણે એવા વાક્ય વોટથી પૂછતા હોઈએ છીએ કે "What is your name? What is your father?" પરંતુ આજે વોટનો કંઈક થોડોક વિશેષ ઉપયોગ કરીએ. આપણે ડેલી રૂટીન લાઈફમાં ઘણા બધા એવા વાક્યો આપણે બોલતા હોઈએ છીએ કે જેને આપણે અંગ્રેજીમાં કન્વર્ટ કરવું હોય તો થોડુંક ડિફિકલ્ટી અનુભવતા હોય. તો જે જે એજ્યુકેશન ચેનલ જે છે GUJLISH@JOHN, એને સબસ્ક્રાઈબ કરો અને શેર કરવા વિનંતી. તો આજે વધુ ટાઈમ ન લેતા ટૂંકમાં સમજીએ. તો વોટનો જે છે એ પહેલું સેન્ટન્સ ઇન્ટ્રોગેટિવ સેન્ટન્સ તરીકે મેં બનાવ્યું છે કે પૂછવામાં શું જાય છે. આપણે ઘણીવાર ડેલી રૂટીન લાઈફમાં આપણે અવારનવાર આ વાક્ય બોલતા હોય છે કે પૂછવામાં શું જાય છે, તો એનું અંગ્રેજી થશે "What goes to ask?" બીજું સેન્ટન્સ છે વાત કરવામાં શું જાય છે. આ વાક્ય પણ અવારનવાર બોલતા હોઈએ છીએ આપણે કે વાત કરવામાં શું જાય છે, તો આપણે એનું અંગ્રેજી કરી શકશું "What goes to talk?" અને ત્રીજું વાક્ય છે અને એ છે કે જોવામાં શું જાય છે, તો "What goes to see?" તો અહીંયા તમે જોજો, વોટ છે પ્રથમ સ્થાને જે છે at the beginning of the sentence છે અને ગોનું ગોઝ કર્યું છે, જે સાદા વર્તમાન કાળનું રૂપ આપણે કહીએ છીએ એ મૂક્યું છે અને ટુ પછી પણ એક બીજું આપણે એક રૂપ મૂક્યું છે, એ વર્બ છે એ આપણે મૂક્યું. What goes to ask એટલે કે પૂછવામાં શું જાય છે, what goes to talk વાત કરવામાં શું જાય છે અને what goes to C જોવામાં શું જાય છે. તો આવા શોર્ટ વીડિયો દ્વારા આપણે અંગ્રેજી સરસ મજાનું શીખી શકીએ, બોલી શકીએ, એ બદલ આપણે સારો એવો પ્રયાસ કર્યો છે. સબસ્ક્રાઈબ કરો, શેર કરો. ધન્યવાદ.